તળાજા તાલુકાના રાળગોન ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ જવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારે 9 કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાળગોન ગામના વતની મેર કેવલભાઈ રૂખડભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ હોવાની વાત ગામમાં તે જ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ફેલાતા મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યો હતો, જેઓ આજે પોતાના વતન એટલે કે રાળગોન ગામ ખાતે આવી પહોંચ્યા હતા. આ સમયે ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને નાની નાની બાળાઓ દ્વારા તેમના સામૈયા કરવામાં આવ્યા હતા. આ સમયે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને આર્મી જવાને ભગવાન તેમજ માતા પિતા અને વડીલોના આશીર્વાદ લીધા હતા.